દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
સુરેન્દ્રનગર જિલ્લામાં પંચોતેરમી પ્રજાસત્તાક પર્વની ઉજવણી હેલિપેડ ગ્રાઉન્ડ, લીંબડી ખાતે કરવામાં આવી હતી. આ ઉજવણી નિમિત્તે જિલ્લામાં એંસીથી વધારે અધિકારી કર્મચારીની ઉત્તમ કામગીરી કરવા બદલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બહુમાન કરવામાં આવ્યું હતું. કેબિનેટ મંત્રી શ્રી ભાનુબેન બાબરિયા, નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, લીંબડી ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા, દસાડા ધારાસભ્ય શ્રી પી કે પરમાર, જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપક, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પી એન મકવાણા સહિતના મહાનુભાવ વરદ હસ્તે પ્રશંસિત પત્ર આપી કર્મયોગીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. કેબિનેટ મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાએ આ તમામ અધિકારી કર્મચારીઓને અભિનંદન પાઠવી આ જ પ્રમાણે સારી કામગીરી કરી અન્યોને માટે પ્રેરણારૂપ બનવા જણાવ્યું હતું. Vardhman twenty four news, Bhatti Ghanshyam, Wadhwan.